સર્કિટભાઈ ઘરે છો કે નહીં? શું છે?
ટ્રેક્ટરની બેટરી કોક ચોરી કરી નાખી યાર.
હા, આજકાલ ગામમાં ચોરી બહુ વધી ગઈ છે. મારા ભાઈબંધની છે કાલની, આ તો પરમદારની જ વાત છે, એના ઘરે મોબાઈલ ચોરી થઈ છે.
અબે યાર, શું કહું, ચોરીઓ ઠંડી વધી ગઈ છે. મારી ટ્રેક્ટરની બેટરી ચોરી થઈ ગઈ.
હમ. એમ તો મારા ભાઈબંધ એક સર નામ બહુ સારું છે, તેમના જાણવામાં કોઈ છે એક બુવાજી, એમના જોડે મળી નહીં એના હા
હા, આકાશવાણી કરે. ચલો, ઠંડી બહુ લાગે હારું હો.
મુન્નાભાઈ,
હા, શું થયું?
મુન્નાભાઈ,
આના ઘરમાં બેટરી ચોરી થઈ ગઈ છે ટ્રેક્ટરની. તે તમારા જાણમાં પેલા ભુવાજી હતા, એમનું નામ શું?
નોમ મને યાદ નહીં. હવે ફોનમાં નંબર જોઉં અને પછી તમને ફોન કરાવું. તમે તમ તાર ઘેર જો, વાંધો નહીં, ટેન્શન ના લેશો. હું ફોન કરું હમણાં થોડી વારમાં.
તો નંબર આપી દેજો, આપણે બોલાવશું.
નંબર આપી, તમે ઘરે આવશો ને?
હા, ઘરે આવું હમણાં લઈને બુઆજી.
તો લઈને આવો.
હા,
તાર ગાજરી બાજરી પાછી બી રાખીએ તાર બધું.
એ જોઈએ, બુઆજીને બીજું કોઈ કોમ ના હોય તો એરા આવશે, નકર એમને કોમ હશે તો એરા નહીં આવી શકે.
હા,
સારું, જલ્દી આવશો.
હા, જે હોય તો હું ફોન કરીને કહી દઉં, નકર ના હોય તો આપણા ઘેર આવીને કહી દઉં.
નકર ફોનમાં વાત આ ફોન કરી દેજો.
હા હા, પાક્કું.
હા ને, આવજો, ઓટો મારજો એક બે ફેર.
હલો. હા, હું શું કહું, આપડા બુઆજીને બોલાયા જ છે, હવે થોડી વારમાં આવે. પણ બુઆજી એમ કે એ સાઈડ હે ને હવે અત્યારે આવશે નહીં રાતના, એટલે તમે ના હોય તો મારા ઘેર આવતા રહો. હારું, આવી જાઓ.
ઠંડી આજે તો જોરદાર પડો હો.
હા, ઠંડી બહુ પડવા માંડી છે.
હા મુન્નાભાઈ,
હા, બોલો.
હા મુન્ના,
આવો બુઆજી.
આવે છે, આવે છે બુઆજી, બસ આવતા જ હશે હવે.
હા
એમનો હમણાં જ ફોન આવ્યો. બે બે તો ઘડી ઘરમાં બે તમે.
ના ના, આવો તો આપણે બધા હંગાતે જઈએ.
એવું સારું.
હા હા બુઆજી, આવો આવો આવો.
હા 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 બોલો.
બોલો બોલો મુન્નાભાઈ, બોલો.
મજા મજા.
જવાનું ને બધું.
હા, મજા મજા. બોલો, કયા ઘર જવાનું આપડે?
હા, હેર્યા જ
અરે અરે અંદર.
અરે, ઘર જવાનું.
આપણા ઘેર. હા,
નબો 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 નબો.
બે આવો બે આઈ.
બોલો બોલો, એક રાખે પણ.
વાહ,
અરે બસ, વાંધો નહીં.
હા, ઠંડી બહુ આજે હો.
હા, તો ઠંડી બહુ ને મુન્નાભાઈ?
પાણી પાણી પીશો?
ના ના, બોને બોને નહીં પીવો, પણ મારા ભાઈબંધ આવો બહાર, લેતા આવજો ને ને.
એવું?
હા, એને જોઈને પાછળ પાછળ આવતા હતા, જતા આવજો બરાબર, લેતા આવજો ને.
એ હા. અરે એક નામ તો કહી દે તમારા ભાઈબંધ શું હતું?
તમે જો ને, એ બહાર જ ગાડી પડી આપણી તમતાર. બોલો બોલો મહેમાન, તમે છો ના બહાર શરમો હોય છો આટલા બધા ના જો.
હા હા, રાજુભાઈ
હા હા, જાઓ જાઓ. આ બાજુ
અહીંયા
બે મહેમાન તો
તારે,
અહીંયા બેજો,
બે બે.
આ બાજુ તારે બે વાગે કને.
અહીંયા અહીંયા. હું આટલી બધી સાઈડ ઓછો ચાલે ને.
હો, બે તમ તારે બે બે. હા,
હા રાજુભાઈ, હું શું કહું,
બોલો બોલો. બોલો.
આપડે આકાશવાણી કરવાની.
આકાશવાણી કરવાની? હા,
હોવે, વસ્તુ ખોવાઈ ગઈ, હવે કઈ વસ્તુ ખોવાઈ એ તમારે બતાવવાનું હોય.
વસ્તુ ખોવાની આમ કશો વાંધો નહીં, બતાવીએ હેડો.
હા,
જો આ બતાવું છે તો કે ખાવું હેડો, તમે જોઈ લો.
હા, બધા તો હા હા
બતાવો બતાવો બતાવો.
સબ બતાવો.
હા હા.
તમારા ઘરમાં વસ્તુ ચોરાનું? હા હા, બરોબર બરોબર.
ઓવા.
હેમ તમારા ઘરના બહાર એક બાવળી હોય,
ઓવા.
એકનો મને એક દોરો બંધેલો દેખાય.
ઓવો દોરો બી
બરાબર, દોરો છે. એ કને બંધ્યો દોરો એ તમને ખબર નહીં?
ના, નહીં ખબર.
નહીં ખબર ને? તમારા વસ્તુ ખોવાઈ ગયું, બરાબર?
હા.
એ વસ્તુ ખોવાઈ ગયું, એનું વસ્તુ તમારા ઘરમાં પડી રહ્યું હજુ સુધી બંધ, બરાબર? પડી રહ્યું, બંધ પડી રહ્યું વસ્તુ કઈ
ના.
ના બુઆજી,
પડી સાચા આમ નહીં પડી?
ના ના.
તમારે બેટરી ખોવાઈ જઈએ, બરાબર?
હા,
ઓવા ઓવા.
આજથી એક વર્ષ પહેલા બેટરી તમારી ખોવાઈ ફોનની, તમારો ફોન એ બંધ પડે તમારા ઘરમાં એવું દેખાય મને.
અલે બુઆજી, મોબાઈલ ની બેટરી નહીં,
મોબાઈલની બેટરી નહીં બુઆજી,
તો શું ખોવાનું?
ટ્રેક્ટરની
ટ્રેક્ટર
ટ્રેક્ટરની બેટરી ખોવાઈ ગઈ
બેટરી.
ની બેટરી અંદરની.
અમારી.
ટ્રેક્ટરની બેટરી ખોવાઈ છે,
હા,
ઓવા.
હા, તમે ચમ યાર આજે ભૂલા પડો?
બરાબર બરાબર. પણ મને બતાવો એવું કે તમારા ફોનની બેટરી ખોવાઈ ગયેલી, બરાબર? અને હજુ પણ તમારો ફોન પડ્યો તમારી જોડે
એ તો બહુ પહેલાની વાત.
ના ના, એ તો બહુ પહેલાની વાત.
બહુ પહેલાની વાત છે.
ખોવાયેલી સકારે ને?
હા હા,
ઓવા.
બરોબર બરોબર. જો આ બતાવો, જો સર સર ને
સો સો. ઓવા.
બરોબર.
મારે એમ કેવું હોય કે તમારે ઝઘડો થયેલો હોય તમારા ઘરમાં, બરાબર?
હા,
ઝઘડામાં તમારે ટસલ થયેલી છે, બોલો. થયેલી હે ઝઘડામાં ટસલ
ઓવા.
થઈ છે ને?
હા, બહુ પહેલાથી હતી.
બહુ પેલા થઈ હતી? બરોબર બરોબર. તમારા ટ્રેક્ટરની બેટરી ખોવાની એમ તો જો આ વેન
ના ના, નહીં,
નહીં.
નહીં
ના નહીં.
વેન નહીં,
હશે હશે યાર,
વેન. હા બુઆજી, હા.
વેન હા ને તો બસ. ના, તમને એમ કેવું મારું કે તમે ટોલી લાવતા હોય તો ના લાવતા લ્યા ટ્રેક્ટરની, બરાબર?
એવું?
હોવ, નકર વેરાઈ જાય તમારી ટોલી ઊંધી ખોવાઈ જાય, બરાબર?
પણ બુઆજી, એ ટોલી લાવો કે જે બી લાવો, આપડે શું લેવા દેવા?
ના, પણ મને દેખાય તો મારે કેવું પડે. ટોલી એ વેચાઈ જાય ને ટાયર એ બધું ચોરી થઈ જશે તમારે. અત્યારે તો બેટરી જ ખોવાની, બરાબર? ટ્રેક્ટર ઊંધી જતું રહે આખું.
એવું?
હોવ,
હા, તમારી રીતે તમે જુઓ, જે યોગ્ય લાગે એ કરો તમે તાર.
ચોર તો બહુ પેલો હોય, બરાબર?
હા,
મારાથી તો ચોર હાલ પકડાતો નહીં, બરાબર? પણ હું મારા ભુવાજીને બિહારું અંદર, બરાબર?
બે બે.
મારે આકાશવાણી કરે તો એ જોઈ લેશે આકાશવાણી, બરાબર? મારે પકડાતો નહીં, કેમ કે હું નેરે ઊંધી આવું પણ નેરિયાથી અંદર જઈ શકતી નહીં, બરાબર?
હા,
લો બુઆજી, આવો ને બે હોય કને હેડો. મારાથી નથી, તમારાથી થઈ જાય તો હેડો તમે. મારે તો દુઃખ નહીં પકડાતું હોય, તમારાથી દુઃખ પકડાય તો. ના ના,
હું વધાવો આપું.
નહીં બતાવો ભાઈ.
નહીં બતાવો.
હા, પછી મારો
વાહ વાહ.
સર બતાવો, બોલો.
હા સર,
હું કહું કે તમારા ઘરમાં જ કોઈ ચોરી કરી.
કોણ?
એ અત્યારમાં હું નહીં કહી શકું,
કેમ?
કેમ કે અત્યારે કહેવાનો ટાઈમ નહીં.
કહી દો, કહી દો, ના હોય તો.
આ વધાવો હોય તો હું કહું.
નહીં.
ના ભાઈ, ના થાય.
નહીં બતાવો ભાઈ.
બીજું આપી દો પછી કહી દો. આજે તો.
નહીં.
હો હો.
સર બતાવો, બોલો.
જો, વાહમાં તમારા ગરબા હતા?
હોવા કાશ.
હતા. એ પ્રસંગમાં તમે બધા જ્યાં હતા તો તમારા ઘરમાં કોઈને ખબર હતી કે તમે ગયા?
બધાને ખબર હોય ને અમારા ઘરમાં તો.
તમારા ઘરમાં તો ખબર જ હતી, પણ તમે ગયા એટલે કોઈ તમારા ઘરે આવ્યું હતું, તમારા જ ઘરમાં.
ચોરને ખબર હતી એમ કે આ પ્રસંગમાં ગયા. હા, બરોબર.
તો એમને ખબર પડી કે આમના ઘરે ટ્રેક્ટર પડ્યું, અમે બેટરી કાઢી લીધી એ લોકોએ, અને એ લોકો ત્યાં મૂકી હશે બીજી જગ્યાએ.
તમારી હવે જે ચોર હે ને એનું તમે નોમ બી બતાવો, માણસ બી બતાવો, કોણ હોય.
આ બધા હોય તો માણસ બી બતાવું, નોમ બી કહું.
સર બતાવો.
સર
તમારે નોમ જ જાણવું હોય ને,
હા બુઆજી.
ઓહો.
હોવા બુઆજી.
પણ તમારા ઘર ઘરમાં ઝઘડા થશે.
નહીં થાય બુઆજી,
નહીં થાય.
નહીં થાય, નહીં થાય.
તમે ના બોલો.
મારી નજરે દેખાય કે તમારા ઘર ઘરમાં ઝઘડા થશે.
નહીં થાય.
નહીં થાય બુઆજી, તમે ના બોલો ખાલી.
ના ના, નહીં થાય, નહીં થાય.
હું કહું ને, તમારા ભત્રીજા જ ચોરી કરીએ.
ભત્રીજે ચોરી ના કરે.
ઘરનો છોકરો ના કરે બુઆજી.
તમારે મોને એમ નહીં આવતું ને,
ના.
ના બુઆજી, કેવું મને સારું.
કાલ હવે સાબિત કરે હું.